ઓમ નમો ભગવતે વાસુદેવાય. આત્માનમ ગુર્વિણી ગર્ભમપી પ્રીણાતિ વૈ યથા દુહદેન યથા દેવા શ્રાદ્ધૈ સ્વાશ્ચ પિતૃનૃણામ. મિત્રો, એનો મતલબ એવો થાય છે કે પિતૃઓ સદૈવ શ્રાદ્ધને વૈશ્વદેવ દ્વારા શ્રાદ્ધાન્ન ગ્રહણ કરે છે અને આ જ વૈશ્વદેવો શ્રાદ્ધના અન્નને ગ્રહણ કરીને પિતૃઓને તૃપ્ત કરે છે. વસુ, રુદ્ર, આદિત્ય, શ્રાદ્ધ દેવતા વગેરે શ્રાદ્ધથી સંતૃપ્ત થઈને આપણા પૂર્વજોને સંતૃપ્ત કરે છે. જેમ ગર્ભિણી સ્ત્રી ભોજનને પોતે ગ્રહણ કરીને પોતાના ઉદરમાં રહેલા બાળકને પણ તૃપ્ત કરે છે અને તેવી જ રીતે દેવતાઓ શ્રાદ્ધને ગ્રહણ કરીને આપણા પિતૃઓને પણ તૃપ્ત કરે છે. ભગવાન શ્રી વેદવ્યાસજી દ્વારા રચિત શાસ્ત્રો તથા પુરાણોના માધ્યમથી આજ આપણે આ વિડીયોના માધ્યમથી પાપી જીવોને સ્થાવર તથા નિમ્ન યોનિમાં જન્મ લેવા તથા એમના દુઃખ ભોગવવાની અવસ્થા તેમજ એમને મનુષ્ય જીવનની પ્રાપ્તિ વિશેની માહિતી માટે એક નાનકડો પ્રયાસ કરીએ છીએ.
એક વખતની વાત છે, સિદ્ધાશ્રમમાં મહામુનિ સૂતજી નૈમિષારણ્યના નિવાસી શૌનકાદિ મુનિગણોને પોતાના મુખથી નીકળેલા અમૃતરૂપી જ્ઞાનનું રસપાન કરાવતા હતા. એવા સમયે શૌનકાદિ ઋષિમુનિઓએ શ્રી સૂત પુરાણીજીને પ્રશ્ન પૂછ્યો અને કહેવા લાગ્યા કે હે પુરાણોમાં શ્રેષ્ઠ જ્ઞાતા તથા વ્યાસજીના પ્રધાન શિષ્ય એવા સૂતજી, કૃપા કરીને એ કહેવાની કૃપા કરો કે જે કોઈ પાપી મનુષ્ય મૃત્યુને પ્રાપ્ત કરે છે ત્યારે તે વિભિન્ન પ્રકારના ભયંકર નરકોની યાતનાઓ ભોગવે છે તથા નરકની યાતના ભોગવ્યા બાદ એ જીવનું શું થાય છે? કૃપા કરી તે કહેવાની કૃપા કરો તથા તેને દુર્લભ એવી મનુષ્ય યોનિ ક્યારે પ્રાપ્ત થાય છે? કૃપા કરી આ વિષય ઉપર જ્ઞાનરૂપી પ્રકાશ પાડવાની કૃપા કરો. શૌનકાદિ મુનિગણોનો પ્રશ્ન સાંભળી શ્રી સૂત પુરાણીજી બોલ્યા કે હે શૌનકાદિ ઋષિમુનિઓ, આપને આ વિષય ઉપર સરળતાથી સમજી શકો તેવી રીતે કહું છું, જેને તમે બધા સાવધાન થઈને સાંભળો. હે મુનિઓ, કર્મરૂપી પાસથી બંધાયેલા મનુષ્યો સ્વર્ગ આદિ પુણ્ય સ્થળોએ પુણ્ય કર્મનું ફળ ભોગવી તેમજ પાપી જીવ નરક આદિ ભયંકર યાતનાઓ ભોગવી શેષ વધેલા કર્મોને ભોગવવા તે પૃથ્વીની ઉપર પાછા ફરે છે અને તે સ્થાવર આદિ નિમ્ન યોનિમાં જન્મ લે છે. વૃક્ષ, ગુલ્મ, લતા, વલ્લી, પર્વતો તથા ઘાસ આદિ બધી યોનિઓ સ્થાવર યોનિ તરીકે ઓળખાય છે. સ્થાવર જીવ મહામોહથી આચ્છાદિત હોય છે. સ્થાવર યોનિમાં તેમની સ્થિતિ એવી હોય છે કે પહેલાં તે બીજ સ્વરૂપે પૃથ્વીમાં વવાય છે, ત્યારબાદ જળનું સિંચન થાય ત્યારે તે પોતાના મૂળ સ્વરૂપને પ્રાપ્ત કરે છે અને તે મૂળ ભાવથી અંકુરની ઉત્પત્તિ થાય છે તથા અંકુરમાંથી પાંદડા તથા પાંદડાની ડાળીઓ અને તેની શાખાઓમાંથી કળી અને તે કળીઓમાંથી ફૂલ પ્રગટ થાય છે તથા તે ફૂલથી જ તે ઘનીય વૃક્ષ ફળવાન થાય છે. સ્થાવર યોનિમાં જે મોટા મોટા વૃક્ષો હોય છે તે લાંબા સમય સુધી કાપવાની પીડા, દાવાનળથી સળગવાની પીડા તથા શરદી ગરમીના ઠંડા ગરમ વાતાવરણમાં પોતાના એક જ સ્થાનની ઉપર ઊભા રહી પોતાની પીડાને સહન કરે છે અને ત્યારબાદ તે કીટ પતંગ આદિ નિમ્ન યોનિઓમાં પણ જન્મ લે છે અને તેમાં પણ તે કાયમ નાના મોટા દુઃખોને ભોગવે છે. જેમ કે તેમનાથી બળવાન પ્રાણીઓ દ્વારા પીડા પહોંચાડવા પોતાની આત્મરક્ષામાં અસમર્થ હોય છે, તેમજ શીતવાયુ આદિ તકલીફોથી પણ પીડા ભોગવે છે અને કાયમ ભૂખ તરસથી પીડાતા તેઓ મળમૂત્રના સ્થાનમાં વિચરણ કરતા રહે છે અને દુઃખો ઉપર દુઃખોને ભોગવ્યા કરે છે. ત્યારબાદ તે પશુ આદિ અધમ યોનિઓમાં જન્મ લે છે અને ત્યાં પણ તેઓ પોતાનાથી બળવાન પશુઓ દ્વારા ભયભીત જીવન જીવે છે અને તે પણ પોતાની યોનિઓમાં ઠંડી, ગરમી, વરસાદ જેવા વાતાવરણોમાં અગણિત નાના મોટા કષ્ટોને ભોગવે છે. તેમજ તે અંડજ યોનિમાં પણ જન્મ લે છે અને ત્યાં પણ તેઓ ક્યારેક ભૂખ તરસથી પીડાઈ, શરદી ગરમીને વેઠી, ક્યારેક એક માત્ર વાયુનો આહાર કરી કચરો કે પછી ગંદકી ભરેલી વસ્તુઓને ખાઈ પોતાનું જીવન વિતાવવું પડે છે. અને ત્યારબાદ તે જીવ ગ્રામીણ પશુઓમાં જન્મ લઈ ત્યાં પણ તેઓ દુઃખી જીવન ભોગવે છે. જેમ કે ભારે વસ્તુઓને ખેંચીને લઈ જવી, ક્યારેક દોરડાએથી બંધાવવું, તો ક્યારેક લાકડી દ્વારા માર ખાવો, તો ક્યારેક હળ જોતવામાં કષ્ટને ભોગવે છે. આ પ્રમાણે કેટલીય યોનિઓમાં પરિભ્રમણ કરીને જ્યારે તે જીવ પોતાના કરેલા કર્મોનું ભુગતાન ભરીને અત્યંત દુર્લભ એવું મનુષ્યનું શરીર પ્રાપ્ત કરે છે, ઘણાય જીવાત્માઓ પુણ્યશાળી કર્મો કરવાને કારણે ઉપર જણાવ્યા મુજબ ક્રમને બદલે સીધા જ મનુષ્ય યોનિને પ્રાપ્ત કરી લેતા હોય છે, તો ઘણાય મનુષ્ય યોનિને પ્રાપ્ત કરીને પણ દરિદ્ર અથવા અંગહીન, તો ક્યારેક વિષય અંગોવાળાઓ તે ક્યારેક અપમાનને સહન કરીને તથા નાના મોટા અસાધ્ય રોગોને લઈ પીડાઓને સહન કરતા હોય છે. મનુષ્ય જન્મના સમયે પણ ગર્ભમાં તે જીવ ઘણાય દુઃખોને ભોગવે છે. જેમ કે સ્ત્રી તથા પુરુષના સહયોગથી તે જીવ જરાયુમાં ઉત્પન્ન થાય છે, ત્યાં પણ તે જીવ પોતાના કર્મોને વશીભૂત થઈ રક્ત તથા વીર્યના કૂવામાં પ્રસ્થાપિત થાય છે. પૂર્ણ ચેતનાનો અભાવ હોવા છતાં અત્યાધિક તાપને લીધે એક જગ્યાએ સ્થિર ન રહી શકવાને કારણે વાયુના દબાવથી માતાના ઉદરમાં આમ તેમ ભ્રમણ કરે છે અને ત્યારબાદ તે મનુષ્યના આકારને પ્રાપ્ત કરે છે. જરાયુમાં તેનું શરીર બંધાયેલું હોય છે અને ત્યાં તે માતાના રક્ત, હાડકાં, કીડા, વસા, મજ્જા, સ્નાયુ, કેશ વગેરેથી દૂષિત તથા ઘૃણિત જગ્યામાં નિવાસ કરે છે. માતા દ્વારા ખાધેલા ખાટા, ખારા, તીખા તથા ગરમ કે વધુ પડતા ઠંડા પદાર્થોથી તે જીવ અત્યંત પીડાઓને ભોગવે છે અને ત્યાં પીડા ભોગવતા તે જીવ ભગવાનને પ્રાર્થના કરે છે કે હું મોટો પાપી છું, મેં મારા પૂર્વજન્મમાં નાના મોટા ઘણાય પાપો કર્યા, જેના કારણે મેં નાના મોટા ઘણાય કર્મોને ભોગવ્યા અને ત્યાંથી નિમ્ન આદિ સ્થાવર યોનિઓમાં પણ અસંખ્ય દુઃખોને ભોગવીને હવે હું મનુષ્ય યોનિમાં આવ્યો છું. આમ સ્મરણ કરતા કરતા માના ઉદરમાં પીડાઓ ભોગવતા ભોગવતા અંતે નવ માસ બાદ માના ઉદરમાંથી બહાર આવે છે અને ફરીથી તે પૂર્વજન્મના કર્મ અનુસાર જીવનભર સુખ દુઃખનો અનુભવ કરે છે. તેમજ દુઃખને કારણે વશ ફરીથી વધુને વધુ પાપ કર્મો કરતો રહે છે અને આવી જ રીતે અધોગતિ પ્રાપ્ત કરવાના કારણે જન્મ મૃત્યુના આ ચક્રમાં સતત ફસાયેલો રહી જાય છે. તેથી આ ક્રમ નિરંતર ચાલતો રહે છે. માટે આપણને આ માનવ યોનિનું બહુ જ મુશ્કેલીઓથી પસાર થયા બાદ શરીર મળે છે તથા માનવ યોની જ એકમાત્ર મોક્ષનો દ્વાર છે તથા માનવ શરીરથી જ મોક્ષ મળવો સંભવ છે. માટે આપણને મળેલ આ દુર્લભ શરીર દ્વારા નાનામાં નાના પાપથી પણ બચવું જોઈએ. આપણે માત્ર અને માત્ર ધર્મ માર્ગનું અનુસરણ કરવું જોઈએ. મિત્રો, તો આ હતી પાપી જીવોની સ્થાવર અને નિમ્ન યોનિમાં જન્મ લેવા તથા દુઃખોને ભોગવવાની અવસ્થા તથા તેમને મનુષ્ય જીવન પ્રાપ્ત થવાની એક નાનકડી માહિતી. અમે આશા કરીએ છીએ કે આપને આ માહિતી પસંદ આવી હશે અને જો પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક જરૂર કરશો તથા જો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને ઓલ પર જરૂર કરશો, જેથી આવી જ અન્ય ધાર્મિક માહિતીઓ આપને મળતી રહે. જય શ્રી કૃષ્ણ.